હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના vlog માં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે ચાલે છે શ્રાવણ મહિનો. તો શ્રાવણ મહિનાના સોમવાર રહેતા હોય ને તો અત્યારે બધું ખાવા પીવાનું એટલું વધી જાય ને તો એમ થાય કે આની કરતાં તો રસોઈ બનાવવી વધારે સારી. તો એ જ રીતે સવાર સવારમાં મેં બનાવ્યું હતું દૂધ, અને દૂધમાં જે હું પ્રોટીન પાવડર જે બનાવું છું ઘરે એ જ નાખ્યું હતું. સાથે સાથે સાઈડમાં આપણે કાતરી પણ તળાય છે, તો તેલ ગરમ કરવા મૂકી દીધું, થોડી ચા બનાવી હતી. અને આ રીતે ભાઈ આપણે શ્રાવણ મહિનાના સોમવારની તૈયારી થઈ ગઈ છે. તો ઘણા એમ કહે છે તમે નાયા ધોયા વગરના શ્રાવણ મહિના સોમવાર રહ્યો છો, ઉપવાસ રહ્યો છો, રસોડામાં જાઓ છો, આવા બધાના ક્વેશ્ચન આવશે. તો હું સવારે ઉઠીને પહેલાં નાહી લઉં છું, નાઇટ ડ્રેસ પહેર્યો હોય છે, બાકી હું ફ્રેશ થઈ ગઈ છું. અને ત્યારબાદ આપણે મંદિરે દર્શન કર્યા. અને બીજું તો એ કે અહીંયા મેં એક નક્કી કરેલું છે કે જ્યારે પણ હું શ્રાવણ મહિનાનો સોમવાર રહું ને, એટલે મતલબ શ્રાવણ મહિનાના દરેક સોમવાર તો રહેવાના જ, પણ સાથે એવું મેં નક્કી કરેલું છે કે આખો શ્રાવણ મહિનો બીજું કંઈ ના કરીએ તો કંઈ નહીં, એક નિયમ લીધેલો છે કે સવારમાં ઉઠીને નાહીને પહેલાં મંદિરે પગે લાગવાનું અને પછી પાણી પીવાનું, પછી નાસ્તો કરવાનો, ત્યાં સુધી નાસ્તો પણ નહીં કરવાનો. એટલે હું પહેલાં સવારે ઉઠીને પહેલાં પગે લાગી લઉં છું, દીવાબત્તી કરવાનો હોય તો એ પણ કરી લઈએ અને પછી આપણે પાણી પીવાની હું શરૂઆત કરું છું. તો અહીંયા એવું છે કે કોઈ પણ એક નિયમ લીધેલો હોય ને તો એ ક્યારેક આપણને ફાયદો થાય. એક મહિના સુધી તમે એ નિયમનો ઉપયોગ કરો, પાલન કરો ને એ તો તમને ક્યારેક એ કામમાં પણ આવે એમ. તો આગળ જતાં મારી આદત બની જાય, બસ એવી મારી ઈચ્છા છે. તો બધાએ મમ્મી પપ્પાએ તો પહેલાં નાસ્તો કરી લીધો, તો હવે મારો વારો છે નાસ્તો કરવામાં. તો મેં પણ અહીંયા થોડીક વેફર જે તળી હતી, કાતરી તળી હતી, તમે શું કહો છો કમેન્ટ કરજો. વેફર કહો, કાતરી કહો, બટેકાની ચિપ્સ કહો, જે કહેતા હોય એ કમેન્ટ કરજો. તો અહીંયા થોડી સવારમાં એવી તળી લીધી હતી કે આખો દિવસ ચાલે એટલી. તો 2-3 જાતની વેફર હતી, બટેકાની સાદી વેફર હતી, જાળીવાળી આવે જે ડિઝાઇનવાળી એ વેફર, અને જે સાબુદાણાની જે વેફર આવે છે એ. તો બધી જ વેફર મેં થોડીક એક ડીશમાં લીધી અને સાથે થોડુંક દૂધ. તો દૂધ પણ પીવું પડે એમ હતું ફરજિયાત, કેમ કે ધવલને કેવલ માટે હું દૂધ બનાવું ને તો મમ્મી એમ કહે કે તો તારે નથી પીવાનું, તું કેમ નથી પીતી? કેમ કે મને સવારમાં નાસ્તો કરવાની બિલકુલ આદત નથી, એટલા માટે મારે પણ સવાર સવારમાં થોડું દૂધ તો પીવું જ પડે. તો મમ્મીને બતાવવા માટે હું એક વાટકાની અંદર દૂધ લઈને બેસી જાઉં નાસ્તો ને એવું કરવા. નકર ભાઈ ન કરું નાસ્તો ને એવું તો બધા ઘરે ખીજાય છે કે આખો દિવસ બપોર સુધી કામ કર્યા કરીએ પણ નાસ્તો ન કરીએ એ ના ચાલે. તો એટલા માટે મેં પણ થોડો ઘણો નાસ્તો કરવા હું બેસી ગઈ. ત્યારબાદ હું ને મમ્મી ગયા હતા મંદિર. તો મંદિર જવા માટે પહેલાં એક કામ મૂકી દીધું હતું, થોડું ઘણું બાકી હતું એ, અને પછી અમે મહાદેવના દર્શન કરવા માટે ગયા હતા. સોમવાર હતો એટલે થોડીક ભીડ પણ હતી, પણ દર્શન કર્યા એટલે શાંતિ થઈ ગઈ કે આપણે આજે શિવલિંગના દર્શન થઈ ગયા, મહાદેવના દર્શન થઈ ગયા. બપોરે બનાવી હતી ફૂલ ડીશ. સોમવાર રહ્યા હોય તો બપોરે ફૂલ ડીશ બનાવવાની હોય, કઢી, ભાત, શાક, રોટલી. અને ધવલને હજી મિટિંગ ચાલુ હતી તો એ વહેલા આવ્યા નહોતા, તો મેં અહીંયા ચોળીનું શાક, કઢી અને ભાત એ બંને જમવામાં લઈ લીધું છે.
રાતના સમયે આજે બનાવે તો તલવટ. તો સોમવાર હોય ને તો મારા મમ્મી પણ તલવટ બનાવે છે ને અહીંયા આ મમ્મી પણ સોમવારે તલવટ બનાવે છે. તો હવે થોડું ઘણું મને પણ એવું થોડું ઘણું નાનું નાનું હોપી દીધું કે આપણને કંઈક શીખવા મળે, જાણવા મળે અને થોડીક આપણને આદત પણ મળે. તો એટલા માટે મેં પણ અહીંયા થોડુંક તલવટ બનાવ્યા. તલવટ બનાવવાની મજા એકદમ સિમ્પલ છે. તલવટની રેસીપી તમે બધા બનાવતા હશો અને ના બનાવતા હોય તો કહેજો, લગભગ હજી એક વખત સોમવારે મારે તલવટ બનાવવાના થશે. તો તલવટ બનાવીને અહીંયા પાણીયારું, પાણીયારું મતલબ જ્યાં આપણે ગોળો રાખીએ, પાણી પીવાનું માટલું રાખીએ છીએ એ જગ્યા, એટલે આપણે દેશી ભાષામાં એને, ગુજરાતી ભાષામાં એને પાણીયારું કહેવાય. તો ત્યાં આપણે દીવો કરવાનો અને આપણે 5 ઢગલી આની કરવાની તલવટની, અને નાગદેવતાને યાદ કરવાના અને મહાદેવને યાદ કરવાના. તો આ રીતે મેં તલવટ ઝાર્યા હતા. અને ઘણાની ઘરે તલવટ બનતા હશે, નહીં બનતા હોય, પણ તમે લોકો પણ કમેન્ટ કરજો કે તમે તલવટ બનાવો છો કે નહીં. અને મારી પર્સનલ ચોઈસ હું કહું, મને તલવટ બહુ જ ભાવે છે અને થોડાક સ્વીટ હોય તો વધારે ભાવે. એકદમ ઇઝી રેસીપી એની હોય છે. સવારનું ને બપોરનું તો જમણવાર તમે લોકોએ જોઈ લીધું, તો હવે સાંજનું જમણવાર તો જુઓ, બપોર કરતાં પણ વધી ગયા. તો સાંજે પણ ધવલ કે મારે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે. તો હવે સોમવાર રહ્યા હોય તો આપણે એમ થાય કે ચાલો બનાવી દઈએ, કેમ કે બપોર પછી કંઈ નાસ્તો એણે નહોતો કર્યો, કેમ કંઈ હતું નહીં. અને ફ્રૂટ હોય તો ફ્રૂટ આપણે ખાઈ શકીએ, જેમ કે ડ્રેગન ફ્રૂટ છે. અને ત્યારબાદ મમ્મી અમે ગઈકાલે ગયા હતા તો ડ્રેગન લાવ્યા હતા અને બીજું હતું કેળા ને એવું બધું ફ્રૂટ પણ હતું. તો કંઈ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી તો એના માટે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી. ત્યારબાદ મમ્મી બનાવે છે માંડવી બટેકાની ખીચડી, કે જે મેં તમને આગળ રેસીપી હજી નથી આપી. જો તમારે રેસીપી જોતી હોય માંડવી બટેકાની ખીચડીની તો મને કમેન્ટ કરજો. તો માંડવી બટેકાની અહીંયા ખીચડી બને છે, બંને કામ જોડે થાય છે એટલા માટે, કેમ કે ઝડપથી પછી જમવા બેસી જવાય, કેમ કે સાંજે આવવાના હતા મારા મમ્મી પપ્પાને બેસવા માટે.
બપોરની ડીશ કરતાં અત્યારની ડીશ વધી ગઈ. જુઓ, બપોરે તો શાક રોટલી ને દાળ ભાત જ હતા અને અત્યારે જુઓ માંડવી બટેકાની ખીચડી, ફરાળી ચેવડો, બે જાતની વેફર, સાથે છે ફ્રેન્ચ ફ્રાઈઝ, કેળા છે અને તલવટ છે. એવું છે ને, એટલે આ ફરાળ આપણે છે ને સાદું ખાઈએ ને એની કરતાં ફરાળ છે ને આપણને વધી જાય છે, બહુ જાજુ થઈ જાય છે, ખાવું થોડું ને વધી જાય જાજુ. તો જો બધા હવે જમવા, નાસ્તો કરવા, જમવા, ફરાળ કરવા જે કેવું હોય બધા બેસી ગયા છે. અને આમ તો આને ખાવું જ કહેવાય, પેટ ભરીને ખાઈને ખાવા બધા બેઠા છે. ચાલો બધા સરસ મજાનું ફરાળ કરવા. અધૂરામાં પૂરું હતું ને ત્યાં તો ડ્રેગન ફ્રૂટ આવી ગયું. જુઓ, મમ્મી છે ને હું રસોઈ બનાવતી હતી ને ત્યારે બધા એને છે ને સુધારીને ખવડાવ્યું હતું ને મારું ને કેવલભાઈનું બાકી હતું. એટલે હવે આપણે આ ફરજિયાત ખાવું જ પડશે. થોડુંક આપણે ખાવું, થોડુંક કેવલભાઈ ખાય. એટલે જો ડ્રેગન ફ્રૂટનો કલર કેટલો મસ્તીનો લાગે, ખાવાની મજા આવે. કોને ડ્રેગન ફ્રૂટ ભાવે છે કમેન્ટ કરજો.
રાતના સમયે મારા મમ્મી પપ્પા અને બંને કાકા જે અમરેલીથી આવ્યા હતા અને મારા ભાઈનું એડમિશન કરાવવા માટે, તો એ આવ્યા તો રાતે અમે લોકોએ બેઠા, વાતો કરી ઘણી બધી અને પહેલાં ચા પીધી અને પછી આઈસ્ક્રીમ ખાધો. તો થોડોક જ આઈસ્ક્રીમ હતો એટલે મેં કીધું પછી આપણે આઈસ્ક્રીમ ટેસ્ટ કરવા માટે આપશું, કેમ કે મહેમાન કોઈ આવ્યું હોય તો આપ્યો હોય અથવા તો અમે બધા ખાઈ ગયા હોય, હું તો બાકી ગળકુડી છું જ તે, એટલે એ રીતે થોડોક આઈસ્ક્રીમ હતો એ આપણે પછી બધાને આપ્યો અને ઘરે બનાવેલો હતો તો બધાને આઈસ્ક્રીમ ખાવાની ખૂબ મજા પણ આવી ગઈ. ત્યારબાદ બીજે દિવસે અમે લોકો ગયા હતા હિંડોળા દર્શન કરવા. તો અહીંયા પણ સ્વામિનારાયણ મંદિરે છે, કૃષ્ણ ભગવાનની મંદિરે એમ હિંડોળા દર્શન અત્યારે થાય છે. તો બહુ સરસ એવા હિંડોળા દર્શન થયા. તો આ ચલો તમને બધાને પણ દર્શન કરાવી દઉં.
તો હું, મમ્મી, મારા બંને મમ્મી અને મામી બધા આવ્યા છે મંદિરે દર્શન કરવા. કેવા છે દર્શન?
બહુ સરસ છે, એમ કરવા જેવા છે.
કરવા જેવા છે ને? મમ્મી, કેવું લાગે દર્શન?
બહુ મસ્ત.
બહુ મસ્ત. મામી, તમને?
મસ્ત છે, પહેલી વાર આવ્યા પણ સરસ.
ડેકોરેશન બહુ સરસ છે.
ડેકોરેશન બહુ સરસ છે. અને મંદિરમાં તો જો કે વાતાવરણ એટલું સરસ હોય ને તો એમ થાય કે અહીંયા ને અહીંયા બેઠા રહી. તો અમે લોકો આવ્યા છીએ દાનેવમાં, જે મહિલા હવેલી છે, મંદિર છે સ્વામિનારાયણનું, કે જ્યાં માત્ર મહિલાઓને જ આવવા દે છે અને નાના છોકરાઓને, બાકી કોઈ નથી, જેન્ટ્સને અલાઉડ નથી. એટલે ત્યાં આવ્યા છીએ અને ત્યાં દર્શન બહુ જ સરસ છે દાનેવમાં નિકોલ રોડ ઉપર. તો જો આ મંદિર છે અને એટલું જોરદાર છે ને, પહેલાં જ ગેટની અંદર મંદિર છે, બહુ સરસ છે. તો દર્શન તો બહુ જ મસ્તીના છે અને રોજ હિંડોળાના દર્શન અહીંયા થાય છે. તો અમે આજે ટ્યુશન થોડુંક વહેલું કરીને હિંડોળાના દર્શન કરવા આવ્યા હતા. એટલા જોરદાર છે ને કે આમ આમ શાંત થઈ જાય. છોકરા વારે ગુસ્સો કર્યો હોય ને એટલે આપણને એમ થાય કે આજ મગજ બહુ ખરાબ થઈ ગયું છે, કેમ કે થોડું ઘણું ન આવડતું હોય ગુસ્સા કરતા હોય છે. તો પણ હવે અહીંયા મંદિરે આવ્યા ને તો હાવ શાંત થઈ ગયો મગજ, કેમ કે હાવ વાતાવરણ એવું હોય અને એનું એટમોસ્ફિયર જ એટલું જોરદાર હોય ને એટલે આપણે મગજ આમનામ શાંત થઈ જાય. તો તમારે ચોક્કસ આવવું દાનેવ ગેટ નંબર 3 અને મહિલા હવેલી છે ત્યાં.
આની સાથે વિડીયોને અહીંયા એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.